પણ બારમા પછી પેલી દીકરી કે દીકરાએ યુપીએસસી કરવું છે, જીપીએસસી કરવું, નથી ખબર, ફી નથી. મારી પાસે સમાજના ઘણા દીકરા દીકરીઓ આવે જેને ભરવા ફી નથી હોતી. બાર મહિને અકુબા જેવાને કહીને એક કરોડ રૂપિયાનું, એક કરોડ કરતાં વધારે બાર મહિને. ત્યારે મને થાય કે સમાજમાં નથી કોઈ. પાટીદાર સમાજની હોસ્ટેલ બસો ત્રણસો કરોડની હોસ્ટેલ, હોસ્ટેલ દીકરીઓની હોસ્ટેલ બસો કરોડની, ત્રણસો કરોડની. ખોડલધામ મંદિર એકદમ થાય, ખબર બી ના પડે કોઈને. તમે વિચાર કરો કે સુડતાલી પછી ને સુડતાલી પહેલાંનો સમાજ અને આજે આપણી હાલત. એટલે આપ એવા એવા પરિવાર હોય જે જે એવું આ એવું ફંડ બને જે ફંડમાં હોશિયાર દીકરા દીકરી કદાચ ગરીબ સ્થિતિ હોય તો એને મદદ થાય. એટલે રાજકોટમાં એવું સરસ મજાનું અમારે યોગ બી ચલાવે છે, પણ સારું એવું યુપીએસસી સેન્ટર બને. અત્યારે હશે નાનકડા પ્રમાણમાં, પણ તમારે અભ્યાસ કરવો તો સરદારધામ જોવા જાઓ. એ લોકો કહે છે કે તમારી પાસે સારા દીકરા દીકરી હોય તો અમારા મોકલજો પાટીદાર સમાજમાં, અમે ભણાવીશું. એની ફેકલ્ટી લાખ લાખ રૂપિયા ફી લે. યુપીએસસી એમને એમ કલેક્ટર ડીએસપી એમને એમ નથી થવાતું, દસ બાર કલાક આંખો ફોડવી પડે દિવસો વર્ષો સુધી, ત્યારે મેળ પડે. બાપુના આશીર્વાદથી આવું એક ફંડ બને, કોર્પસ, જેથી કરીને ક્યાંય કોઈને હાથ લાંબો ન કરવો પડે અને જ્યાં જવું હોય ત્યાં એમને પૂરી દિશા મળે. એ શબ્દો સાથે આપ સૌનો આભાર. મારી મારી વાત પૂરી કરું છું. જય માતાજી.